જતી અકસ્માતની સંખ્યાને લઈને હાઈકોર્ટ દ્વારા વારંવાર ટકોર કરવામાં આવી રહી છે. જોકે હાઈકોર્ટની ટકોરને લઈને અમદાવાદમાં તંત્ર દ્વારા પણ કડક પગલાં લેવાઈ રહ્યા છે. હેલ્મેટ વગરના વાહન ચાલકો કે રોંગ સાઈડમાં વાહન હંકારતા વાહન ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી કરાઈ રહી છે. આમ છતાં વાહન ચાલકો છેડચોક ટ્રાફિક નિયમોનો ઉલાળ્યો કરતા જોવા મળ્યા. અમદાવાદના ઇસ્કોન બ્રિજ, શેલા બ્રિજ, વકીલ બ્રિજ પાસે પણ લોકો બેફામ રીતે વાહન ચલાવતા જોવા મળ્યા. લોકો હેલ્મેટ પહેરતા નથી તો નિયમો નેવે મૂકીને બેફામ રીતે રોંગ સાઈડમાં વાહન હંકારે છે. ત્યારે વાહન ચાલકોને સલામતી અંગે પૂછવામાં આવતા પોતે અકસ્માતના જવાબદાર હોવાનું કહ્યું, પરંતુ જ્યારે પણ અકસ્માતની ઘટના બને ત્યારે આપણે તંત્રને જવાબદાર ઠેરવીએ છીએ. ત્યારે જવાબદાર નાગરિક તરીકેની આપણી ફરજ આવે છે કે નિયમોનું પાલન થાય. બેદરકારી અને બહાના ન કરીને જનતાએ નિયમોનું પાલન કરવું જોઈએ.
નિયમ બનાવ્યા છે તો ચાર રસ્તા ઉપર પોલીસ ઊભી રહેવી જોઈએ ને. એ આજે આ નિયમ પાલન કરાવવા માટે એમને રાખ્યા છે. એ લોકો તો એમને હપ્તા ઉઘરાવવામાં પડ્યા હોય છે. ધારો કે એક પોઈન્ટ બી એમને આગળ ત્યાં ચાર રસ્તે રાખ્યો હોય, કોર્નર ત્યાં એન્ટ્રી પોઈન્ટ પર, તો કોઈ માણસ અહીંયા આવે જ નહીં બીજી વાર. એટલે બે બાજુ ભૂલ છે.
નિયમો પાળવા જોઈએ કે નહીં?
નિયમો પાળવા જોઈએ, હું ના નથી પાડતો, પણ આજે આ બધું છે ને ઘીટાનું ટોળું છે, સમજો. એક ઘીટું જાય એટલે બીજું પાછળ ટોળું જવાનું જ છે.
પણ હાઈકોર્ટે ટકોર કરી છે, પોલીસ
હાઈકોર્ટે કરી છે, પોલીસ ક્યાં એક્શનમાં જ છે? પોલીસ એક્શનમાં છે જ નહીં સાહેબ, સમજો તમે.
ના તોડાય.
તોય તમે તોડો છો.
સાચી વાત તમારી.
ફોન બી ચાલુ છે.
ફોન ચાલુ નથી, મેપ ચાલુ છે.
હા, પણ તો બી રોંગ સાઈડમાં તો ના ચલાવાય.
ના ચલાવાય.
અકસ્માત થાય જવાબદાર કોણ?
હું ખુદ.
ઘરે લોકો રાહ જોતા હોય.
જોતા હોય છે.
નિયમ પાળવા જોઈએ?
પાળવા જોઈએ.
તોય તમે તોડો છો.
સાચી વાત.
નિયમ તોડાય?
ના તોડાય.
હવે તોડશો?
ના તોડું.
પાળવા જોઈએ, સાચી વાત. મારાથી ભૂલ થઈ ગઈ, મિસ્ટેક છે મારી. હા, હું બીજી વાર હવે નેક્સ્ટ ટાઈમ પ્રોપર હું લાયસન્સ બધું જ છે મારી જોડે. ફર્સ્ટ ટાઈમ આવ્યો તો તમારા સામે મેપથી આવ્યો છું.
પણ અકસ્માત થાય તો જવાબદાર કોણ?
હા, આપણી જ પોતાની છે, મારું જ છે વાંક કહેવાનું, બીજું કંઈ નહીં.
હાઈકોર્ટ ટકોર કરે છે, પોલીસ કડક કાર્યવાહી કરે છે, પણ તો બી વાહન ચાલકો નિયમ નથી પાળતા, તોડતા હોય છે. નિયમ તોડાય?
ના ના, તોડે એ તો, પણ હવે તૂટી ગયું ભૂલથી. હવે એટલું મને પોતાના આઈડિયા નહીં.
નિયમમાં સાહેબ એવું છે કે ગવર્મેન્ટ જે રોડના કટ બંધ કરીએ છે એમાં કસ્ટમ રૂટ લાંબો થઈ જાય છે. રૂટ લાંબો થાય એટલે ફ્યુલ વધારે પડે છે. ફ્યુલ વધારે પડે તો નુકસાન તો થાય છે.
અકસ્માતનો ભય નથી લાગતો?
ભય તો લાગે છે, પણ આમાં રસ્તા એવા ઓવડખાબડવાળા થઈ ગયા છે, રોડ તૂટી ગયા છે. યુટર્ન લઈને આવીએ 2 કિલોમીટર 2.5 કિલોમીટર લાંબુ પડે છે. એની માટે સરકારે રોડ બંધ કરવાની જગ્યાએ ખોલવાની જગ્યાએ બંધ કરે છે.
લોકો ઘરે રાહ જોતા હોય પરિવારના લોકો.
પણ હવે સાહેબ શું પેટ મારે હવે શું કરવું તો પડે એમાં.